હું જમીન વેચી નાખું તો એ ભેગું નથી થાય પંદર જમીએ બાબુ આવે પછી આપડે એના નામ ના ધીરાના આ બધા મંડળી વાળા એના મુખ્ય છે આજે ભાજપના ઉમેદવાર છે જ કરે છે બરાબર મેટકે મિત્રો આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યુઝરૂમ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો